નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં અને આપણા વાલા વાલા એવા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, આજે કંઈક જીરુમાં છીએ. જીરુમાં આપણે કાલ વ્યવસ્થિત યુરિયા નાખી દીધું છે અને આજે આપણે એમાં પાણી ચાલુ કરી દીધું છે. તો આજે પાણી ભેગું આપણે એક બ્લુ કોપર જે આપણે કાલ બતાવ્યું હતું કે આજે એમાં ભેગું પાણી ભેગું સાથ સાથે આપી દેવું છે. અને હજી હમણાં લાઇટ આવી એટલે આપણી મોટર પણ ચાલુ કરી દીધી છે. એક ક્યારામાં પાણી જાય છે. તો સૌથી પહેલા તો ચાલો આપણે જે આપણે બ્લુ કોપર લાવ્યા છીએ એની આજે સંપૂર્ણ આજે આપણે એક વાત કરીશું, શું કામમાં આવે છે બ્લુ કોપર. તો આપણે ચાર વીઘાનું જે જીરું છે એમાં આપણે એક કિલો કે પાંચસો પાંચસો ગ્રામના બે પેકેટ લઈ આવ્યા છે અને આને સરખી રીતે આપણે જે આ ચાર વીઘાનું જીરું છે એમાં સરસ રીતે આપણે એક ક્યારામાં સરખું જાય એ રીતનું મસ્ત એમાં પેલા છવ્વી ડબલા નાખીને એમાં ઓગાળી લેવાનું છે. અહીંયા તો સરખું નહીં ભરાય. તો આ બધું આપણે સરસ રીતે એમાં સરખું જાય એ માટે પેલા તો છવ્વી ક્યારે આપણા જીરુના છે, તો છવ્વી ડબલા પેલા આમાં આપણે પાણી નાખી દેવાનું છે. એક, બે, ત્રણ, ચોવીસ, પચીસ, છવ્વીસ. તો દર્શક મિત્રો, આ એકલા સીધા આપણે છવ્વીસ ડબલામાં પાણી નાખી દીધું છે ને આપણું જે હવે બ્લુ કોપર છે એમાં આપણે છવ્વી પંપનું આપણે છવ્વી ક્યારે છે તો આપણે સૌથી પહેલા તો એને આપણે માટે ટાંકી પણ લીધી છે. તો આ જે બ્લુ કોપર છે, બ્લુ સ્ટાર, એને સરખી રીતે પેલા એમાં જાય એ રીતનું ઓગાળી નાખવાનું છે. ચાલો હું તમને આજે જે બ્લુ કોપરનો ઉપયોગ કરીએ છીએ એની સંપૂર્ણ આજે આપણે શા માટે બ્લુ કોપર પાવવું જોઈએ સંપૂર્ણ આજને આપણા વિડીયોમાં જણાવવું છે. તો દર્શક મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આ રીતનું કંઈક પેકેટ નીકળે છે.
તો સરસ રીતે દર્શક મિત્રો, આપણે છવ્વી ક્યારા છે, તો છવ્વી ક્યારાનો આપણે ડબલામાં નાખી દીધા છે. તો સરસ રીતે પેલા એને ઓગાળી લેવાનો છે. પાવડર પંપમાં આવે છે, તમે જોઈ શકો છો. અત્યારે પવન પણ ખૂબ થોડોક વધારે છે. જે આ બે ત્રણ દિવસથી તો પવન થોડોક વધારે જ નીકળેલો છે. આનું આપણે ખાલી જોવા માટે એક તોડેલું હતું, એટલે આ તો તૂટેલું રહેશે. પાવડર થોડોક ઉડે છે. પવન પણ થોડોક દર્શક મિત્રો બે દિવસથી તો એવો નીકળ્યો છે કે આમ વાત ન પૂછો. ઠંડી પણ એવી જોરદારથી પડી રહી છે. કંઈક ઓગાળવાનું લાકડું. તો દર્શક મિત્રો, છવી આપણે ડબલા નાખી દીધા છે, મસ્ત રીતે પેલા ઓગાળી લેવાનું છે આ રીતનું હાઈ ક્લાસ રીતે. જોકે વોટર સોલ્યુબલ હોય છે એટલે ફટાકે ઓગળી જતું હોય છે. તો મસ્ત રીતે અત્યારે હાઈ ક્લાસ રીતે ઓગળી ગયું છે. ને આપણે હવે એના માટે લીધી છે એક ટાંકી, જે આપણે સ્ટોમ પાઈ એની જેમ જ આમાં પાઈ દેવાનું છે. તો અત્યારે સૌથી પહેલા તો આપણે એક અડધી પોણી આમાં ટાંકી ભરી લઈશું. આપણે નળવાળી ટાંકી છે, એની નળી લાંબી રાખી છે આપણે, જેથી કરીને આપણે અહીંયા સાઈડમાં આમ ટાંકી રાખીએ તો નળી આપણી લાંબી હોય તો આપણે જે પાટિયું બાટિયાની ધોરિયામાં પાટિયું બાટિયું રાખવાની જરૂર ના પડે. તો સરસ રીતે આ રીતના આપણો છવી પંપનું બનાવેલું છે, મસ્ત રીતે ઓગળી પણ ગયું છે. તો આપણે છવી ડબલાનો આપણે પેલા કેરામાં પાણી જાય છે, તો આ રીતનું એક ડબલું પેલા નાખી દઈશું અને ત્યાર પછી આપણે આ ટાંકી ભરી લઈશું. તો દર્શક મિત્રો, સરસ રીતે આપણું જે જીરું છે એમાં જે બ્લુ કોપર પાવાનું કામ ચાલુ છે ને આપણે હવે તમે જોઈ શકો છો, અહીંયા નજીકથી તમને બતાવવાનો હું પ્રયત્ન કરું છું કે આ રીતનું આપણે જે બ્લુ કોપર છે, આપણે એક વીઘા દીઠ, બે વીઘા દીઠ પાંચસો ગ્રામ, એટલે કે આમ તો જો કે આમ જોવા જઈએ તો જે બ્લુ કોપર છે એ શેના માટે આમ કામ કરે? તો આપણે સૌથી પહેલા જો આમાં આપણે બ્લુ કોપરનો દર્શક મિત્રો બધા પાકમાં ઉપયોગ કરીએ છીએ. જેમ કે આપણી મરચી સાથે માઠમાં જોરદાર વરસાદ થયો હો, એના કારણે હાવ લંગાઈ ગઈ હતી, એમાં આપણે બ્લુ કોપરનું ડસ્ટિંગ કર્યું હતું, એમાં આપણી મરચી બચી ગઈ છે. અને આપણા ચણામાં પણ આ બ્લુ આમે આપણે પ્રવાહી લેવા હતા, તો એમાં સરસ રીતે આપણે જે સુકારો હતો તો એના માટે પણ એ આપણી જે મરચી છે, ચણા છે, એ આપણે સુકારો એમાં અટકી ગયો હતો. અને આપણે જીરુમાં આપણે આમ તો બહુ તો કઈ સુકારો નથી, પરંતુ જે થોડો થોડોક આપણે આમ જે વાદળા થયા હતા એના કારણે થોડોક થોડોક આપણને એમ લાગ્યું હતું કે આમાં સુકારા રહ્યો જેવું છે ક્યાંય. તો આપણે જે આમાં એક બે સોળો આપણને જોવા મળ્યા હતા, તો એના માટે આપણે જે પિયત આપી અને એડવાન્સમાં આપણે આપણે જે બ્લુ કોપર પાયું એ રીતનું આપણે પાતા જઈએ છીએ. એક ચાર દીઠ આપણે જે આમને આની સૌથી પહેલા વાત કરવા જઈએ તો આજે ચાર વીઘાનું આપણે જીરું છે, એમાં આપણે એક કિલો લઈ આવ્યા છીએ. તો કે આમ તો એ એક કરે પાંચસો ગ્રામ આપણે જે બ્લુ કોપર નહીં પણ બ્લુ સ્ટાર છે, આ જે બ્લુ કોપર આવે એના કરતા થોડોક ટકા ઝેરામાં વધારે આવે છે. તો આની હવે આમ તો તમને ગુજરાતીમાં સંપૂર્ણ રીતે જો વાત કરવા જોઈએ તો આમાં બધા એમાં લખેલું જ છે, કારણ કે જે આમાં સુકારો જે આવતો હોય એ આ બ્લુ કોપરથી અટકી જતો હોય છે. અને આપણે એડવાન્સમાં આપણે ખાલી એક બે છોડવા જોયા હતા કે આપણે જે બ્લુ કોપરના લીધે જીરુમાં સુકારો અથવા ચણામાં સુકારો, ઘણી જગ્યાએ આનાથી સુકારા માટે આપણને જે બ્લુ રાઈટ છે, બ્લુ કોપર છે, એ ખૂબ જ મસ્ત રીતે આપણને એમ લાગે કે આ સુકારા માટે બેસ્ટ છે. તો આપણે જીરુમાં આજે ચોથું પણ ચાલુ કરી દીધું છે અને એક ક્યારા દીઠ આપણે એક ડબલું એનો મસ્ત રીતે ડોઝ પણ બનાવી લીધો છે અને મસ્ત રીતે અત્યારે આપણે જે સ્ટોમ પાઈ એ રીતનું પાવાનું પણ ચાલુ છે. આપણે જે ડબલું લીધું છે એમાં લાંબી નળી છે, જેથી કરીને તમે જોઈ શકો છો આ રીતનું મસ્ત રીતે આમાં પાણી ભેગું અત્યારે પીવે છે. તો દર્શક મિત્રો, જે તમારા પણ જો જીરું હોય તો સરસ રીતે આ રીતનું જો આમાં આપણે એડવાન્સમાં કાળજી લઈ લેવી જોઈએ. આપણે જો આમ જોવા જઈએ તો જીરુમાં પાણી હાવ ઓછું જતું હોય છે, તો આપણે જો જીરું ઉગ્યા પછી જો પિયત આપવામાં આવે તો એમાં બ્લુ કોપર અથવા કોઈ પણ સારી કંપનીનું ફૂગનાશક કે ચરબી ન આવે એના માટે જો ખાસ કાળજી લઈએ તો આમાં આપણે થોડુંક આમ ઉત્પાદન આવવાની શક્યતા રહેતી હોય છે. આજે અમે પણ આ બ્લુ કોપરનો ઉપયોગ કરી રહ્યા છીએ અને મસ્ત રીતે અત્યારે આપણે જે આમ જીરું છે હાઈ ક્લાસ રીતે અત્યારે ઉગી ગયેલું છે. એમાં આપણે કાલે યુરિયા પણ આપી દીધું છે અને આજે પિયત આપતી વખતે આપણે બ્લુ કોપર પણ એમાં ચાલુ કરી દીધું છે. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.